સુરતમાં પ્રી મોન્સૂનને ધ્યાને રાખીને ફૂડ વિભાગ દ્વારા આઈસ ડીશ અને આઈસ ગોલાનું વેચાણ કરતી તેર સંસ્થાઓમાં તપાસ હાથ ધરવામાં આવી હતી અને અઢાર જેટલા નમૂનાઓ પૃથ્થકરણ માટે મોકલવામાં આવ્યા છે. સુરત શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીને ધ્યાનમાં લઈને ડેપ્યુટી કમિશનર શ્રી હેલ્થ અને હોસ્પિટલ તથા ડેઝિગ્નેટેડ ઓફિસર અને આરોગ્ય અધિકારીની સૂચના અને સીધા માર્ગદર્શન હેઠળ ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા તારીખ ત્રણ ચાર બે હજાર પચીસના રોજ શહેર વિસ્તારમાં આવેલી આઈસ ડીશ અને આઈસ ગોલાનું વેચાણ કરતી સંસ્થાઓમાં સ્થળ તપાસ કરવામાં આવી હતી. આ તસ- તપાસ દરમિયાન કુલ તેર સંસ્થાઓમાંથી આઈસ ડીશ, આઈસ ગોલા, ક્રીમ અને સિરપના કુલ અઢાર નમૂનાઓ લેવામાં આવ્યા હતા. આ તમામ નમૂનાઓને પૃથ્થકરણ માટે પબ્લિક હેલ્થ લેબોરેટરી, સુરત મહાનગરપાલિકા ખાતે મોકલી આપવામાં આવ્યા છે, જે નમૂનાઓનો પૃથ્થકરણ અહેવાલ આવ્યા બાદ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તપાસ કરાયેલી સંસ્થાઓમાં વરાછાના હીરાબાગ સ્થિત ગંગા પાર્લર, મોટા વરાછાનું ચકાયક આઈસ ડીશ પોઈન્ટ, હીરાબાગનું રેન્શન માર્કેટિંગ, સચિનના પારડી કાંડેનું મઢુલી આઈસ ડીશ ગોલા, અડાજણનું શ્રીજી એન્ટરપ્રાઇઝ, જય ભવાની ડ્રાયફ્રૂટ ડીશ ગોલા અને જય બજરંગ એન્ટરપ્રાઇઝ, મોટા વરાછાના સુદામા ચોક પાસેનું અક્ષર ગોલાવાલા, આનંદ મહેલ રોડનું રજવાડી મલાઈ ગોલા, વેસુનું વીઆઈપી રોડ પરનું શ્રી ખોડિયાર લાઈવ ભજી હાઉસ અને આઈસ ડીશ, ઘોડદોડ રોડનું ફાઇવ સ્ટાર આઈસ ડીશ ગોલા, હીરાબાગનું સોનલ ભેલ હાઉસ, ભાવનગરના પ્રખ્યાત બરફ ડીશ ગોલા, ઘોડદોડ રોડનું ખજૂરભાઈ આઈસ ડીશ ગોલા અને કતારગામના અંબા તલાવડી સ્થિત સોનલ ભેલ અને ફાસ્ટ ફૂડનો સમાવેશ થાય છે.
Jagdish Salunke, Chief Food Safety Officer, Deputy Commissioner Shri Health and Hospital અને આરોગ્ય અધિકારી શ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકાના અલગ અલગ ઝોનમાં આઈસ ગોળાનું વેચાણ કરતી સંસ્થાઓમાં ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા તપાસણી કરવામાં આવેલી તેમજ નમૂના લેવાની કામગીરી કરવામાં આવેલી હતી. ત્યાંથી ક્રીમ, સિરપ, બરફ, આઈસ ડીશના નમૂના લેવામાં આવેલા છે અને પૃથ્થકરણ સારું ફૂડ એનાલિસિસ સુરત મહાનગરપાલિકાને મોકલી આપવામાં આવેલા છે. જો કોઈ સંસ્થાના રિપોર્ટમાં ખામી જણાશે તો તેની સામે ફૂડ સેફ્ટી એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી કરી ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.